પબ્લિકની જતી મોઢાની વાત જોવે.
પ્રવીણભાઈ તુમ આગે બઢો, પ્રવીણભાઈ તુમ આગે બઢો. ભારત માતા કી, ભારત માતા કી.
અત્યારે આજ રવિવારે પાંચ વાગે આ ગાર્ડનનું ઉદ્ઘાટન કરવાનું હતું, પણ કોઈ રાજકીય આવા દાવાના કારણે એનું ઉદ્ઘાટન બંધ રહ્યું. પણ આ તો ડીસાની જનતા છે, જનતા જનાર્દન છે, જનતાએ કોઈ બાંધકામ કરવાનું છે નહીં. જનતાને તો ખાલી ફરવા આવવાનું હતું, તો જનતાએ આજ અંદર પ્રવેશ મેળવી અને બગીચાની મોજ માણી છે. આમાં જનતા તો જે ધારાઈ કરી શકે, આમાં જનતા કોઈ રાજકારણ હોતું નથી. અને કારણ કે આવું સડક જેવું બનાવ્યું હોય અને આમાં જેની પણ રોડો નાખવાનું કામ કર્યું હોય એને આપણે આવું કામ કરવું જોઈએ નહીં, કારણ કે આ તો બહુ ડીસાની અંદર બહુ સરળ સરક જેવું કામ બન્યું. મેં જોયું, મેં તો આજ પહેલાં વહેલો જ આવ્યો છું, પણ કે આવું કામમાં કોઈ રોડો નાખતું હોય એ એને શોભે શોભે એવું નથી. એટલે આમાં રોડો ના નાખવો જોઈએ અને જલ્દીથી જલ્દી આનું કામ પૂર્ણ થવું જોઈએ એવી અમારી ડીસાની જનતાની અવાજ છે. એકે અવાજ જનતાનું કહેવાનું છે કે ભાઈ અમારો રોડો નાખવો જોઈએ નહીં.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
હવે શેકા ખાવા તમારે બધું દેખોય.
રોલિંગ. શું નામ તમારું?
મારું નામ નરસિંહભાઈ સાંકલા છે.
નરસિંહભાઈ, ખાસ કરીને આજે બગીચાનું ઉદ્ઘાટન મંત્રીના હાથે થવાનું હતું, આજે નાગરિકોએ કર્યું છે, શું કહેશો?
એનો નેતાઓ આવવાના હતા અને સારી રીતે આનો ઉજવવાનો હતો ઓપનિંગ, પણ રાજકીય કોઈ કારણોસર અંદરો અંદર ડખાના ડીસાના જે આગેવાનો છે રાજકીય રીતે, કારણ કે ભાજપના જ છે, ધારાસભ્યશ્રી ભાજપના છે અને નગરપાલિકા બોડી ભાજપની છે, પણ ઓપનિંગના એક દિવસ પહેલાં કલેક્ટર સાહેબને એક વર્ષથી છેલ્લું કામ ચાલતું, પણ કલેક્ટર સાહેબને શું વિચાર કે કઈ રાજકીય હાથો બની અને એક દિવસ અગાઉ સ્ટે આપેલો છે. એટલે ડીસાની જનતાએ ને આમંત્રણ તો મળેલું જ હતું કે રવિવારે ઓપનિંગ છે. બધી પબ્લિકે ડીસાના નગરજનો, બહેનો, ભાઈઓ બધા એક સાથે આવી અને જનતા જનાર્દન છે અને આ બગીચાનું ઓપનિંગ બે બાળાઓ દ્વારા કરવામાં આવ્યું છે અને સારી રીતે ડીસાનો આ કામગીરી કરેલી છે. બહુ આધુનિક રીતે ગાર્ડન બનાવેલો છે. એટલે આ ગાર્ડનમાં જે કોઈ નેતા હોય આગેવાનો અને ભાજપનું જ નામ સારું થાય છે એવા નેતાઓને ભાજપના વિરોધમાં જઈ અને રોડા ના નાખવા જોઈએ. એમ કરો, હું આવું છું.
મને હુકમ હતો, પ્રજાના પૈસાનો હતો અને પ્રજાના હિતનો હતો. પ્રજાએ ઉદ્ઘાટન કરી નાખ્યું. હવે કોઈ નેતાની જરૂર નથી.
અને બધા આવવાના નથી ફરવા આવવા.
જનતા ક્યારે એને માફ નહીં કરે. એક મિનિટ કહું છું ભાઈ, પડછાયો આવે.
એ બધા થોડા બધા શું નામ છે ભાઈ? નામથી બોલજો તમારું.
છોકરા કાઢજો સાઈડમાં.
છોકરા.
હું નરસિંહભાઈ સાંકલા
એક મિનિટ, ઓકે.
હું નરસિંહભાઈ સાંકલા હું ડીસા આજે આમંત્રણ મળેલું હતું બે ત્રણ દિવસ પહેલા કે રવિવારે ડીસા ગાર્ડનનું ઓપનિંગ છે અને ડીસાની દરેક જનતાને આમંત્રણ અપાઈ ગયું હતું અને છેલ્લા એક વર્ષથી કામ ચાલતું હતું. આ કામમાં કમ્પ્લે સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું હતું. આજે રવિવારે પાંચ વાગે એનું ઓપનિંગ હતું. આપણા મંત્રીશ્રીઓ આવવાના હતા, પરબતભાઈ પટેલ આવવાના હતા અને સારી રીતે એનું આયોજન કરેલું હતું. પણ શી ખબર શું થયું અને ડીસામાં વિઘ્ન સંતોષી નેતાઓની નજર લાગી એટલે કલેક્ટર જોડેથી મનાઈ હુકમ તાત્કાલિક લાવી અને ઓપનિંગના આગળના દિવસે મનાઈ હુકમ આપેલ છે. એટલે ડીસાની જનતાને જે ખબર પડી ગઈ છે કે ડીસાના હિતના નેતાઓ કેટલા છે, ડીસાના વિરોધના કેટલા નેતા છે. પ્રવીણભાઈએ નગરપાલિકા દરેક ટીમે બહુ સરસ રીતે ડીસાની કામગીરી કરેલી છે, ગાર્ડન સારો બનાવેલો છે. એમને ડીસાની જનતાએ આવકારો આપ્યો છે, તો એમના પેટમાં તેલ રેડાણું. ત્યારે આજે પ્રજાએ પ્રજાએ પાંચ વાગ્યાના ટાઈમ પ્રમાણે આમંત્રણ આપેલું હતું, એ પ્રમાણે જનતાએ આવીને ઓપનિંગ કરી દીધેલું છે.
આજે આજે શું થયું? આજે શું થયું? કઈ રીતે ઉપયોગ?
નાની બાળા નાની બાળાઓ આવી અને ગાર્ડનનું ઓપનિંગ થઈ ગયું છે. રિબિન કાપીને ઓપનિંગ થયેલું છે.
બીજું કોઈ ખરું બોલે એવું?
ઉતારવા થાકે જાગે ભાઈ. પેલા હિતેશભાઈ બેઠા છે આપણે અહીંયા, ખરેખર ખૂબ ખૂબ આભાર માનીશું. હા ભાઈ, હા હિતુભા, આપણે ભેગા થઈને બોલીએ શું બોલીને બોલવાનું ખાલી બોલવાનું જ ના આવ્યું. ખોટું બોલવું.
ચાર પરિવાર તો પાડો, તોડી નાખીશ, તોડી નાખશે. તારો કેમ ના પડે? આમ રાખ ને, સીધો રાખશે તો આખરે ઊભો કરે તો પડવાનો જ છે.
ડીસાના ગાર્ડનનું જનતા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સારું ગાર્ડન બનાવ્યું છે, સારો એનો મોકો મળ્યો. ગુજરાતી ગાયકની
બગીચાનું લોકાર્પણ થઈ ગયું છે.
Hello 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 વચ્ચે આવતા નહીં. હેલો.
એ હવે પેલા કરતા ગતિ વધારે એને વખતે ગતિ.
લાવો રા એમાં શું જઈને
પેડા પેડા વેચવાનું છે ને, હે? અમારે દાદા વેચી મારે દાદા વેચશે.
दादा बेटे हाल आओ, आ जाओ मेरे मीठे बच्चे.
દર મોયા એન્ટ્રી કરો ભાઈ.
એન્ટ્રી મોટો.
લાઈવ.